હા ભારતીબેન, આ ઘાટકોપરવાળા ભારતીબેન છે. એમને સવાલ છે કે બાકીને 7 વર્ગણા પણ સમજાવો. સારું છે, સારો સવાલ છે. કેમ કે ખાલી કાર્મણ વર્ગણા સમજ્યા, પણ બાકીની 7 વર્ગણા પણ સમજવા જેવી જ છે. તો જ્યારે મનુષ્ય કે તિર્યંચ એનો જીવ માતાના ગર્ભમાં આવે ને, ત્યારે એને શરીર બનાવવા માટે, શરીરનું નિર્માણ કરવા માટે પૂદગલ પરમાણુની આવશ્યકતા રહે, બરાબર? તો તે ઔદારિક વર્ગણાના પૂદગલ પરમાણુ એ ગ્રહણ કરે. તિર્યંચ અને મનુષ્યના શરીર કયા પૂદગલ પરમાણુથી બને? તો કે ઔદારિક પૂદગલ પરમાણુથી. આપણું શરીર બધાનું એવું, કયું શરીર કહેવાય આપણું? ઔદારિક. મારે પાંચ પ્રકારના શરીર મેં મારી પુસ્તકમાં સમજાવ્યા છે. સવાલ નંબર 282, 283 અને 284 એ ત્રણે ખાસ વાંચી જજો. બહુ સરસ રીતના એમાં દરેક શરીર કેવું હોય, કોને હોય, કયા પ્રકારનું હોય, એ બધું સમજાવ્યું છે આમાં. તો આને ઔદારિક વર્ગણા કહેવાય. જે પૂદગલ પરમાણુ ગ્રહણ કરીને ઔદારિક શરીર બને ને, આપણું શરીર, તિર્યંચનું શરીર ઔદારિક, એ સડે છે, પડે છે, ગળે છે, બરાબર? તો એ શરીર ઔદારિક કહેવાય અને એ ઔદારિક વર્ગણાથી બને. અને એને કોણ બનાવે? તો કે જીવ પોતે જ બનાવે. જીવ પોતે જ પોતાનું શરીર બનાવે, કોઈ બીજા બનાવવા નથી આવતા, કોઈ ભગવાન બનાવવા આવતા નથી. એ ભગવાન મને કેમ આવો કુરૂપ બનાવ્યો, કે એ ભગવાન મને કેમ, અરે ભગવાન કાંઈ કરવા આવતા નથી. ભગવાનને શું પડી છે કે તમને રૂપ આપે, કે શું પડી છે કે તમને કુરૂપ આપે? તો જે કંઈ છે એ આ જીવ જેવા કર્મ સાથે લઈને આવ્યા છે, એવા જ ઔદારિક વર્ગણાઓ એ આકાશમાંથી ખેંચશે અને પોતાનું શરીર બનાવશે. એટલે કોઈ પણ આપણા કાર્યક્રિયા માટે બીજાને દોષ દેવો નહીં ક્યારે પણ, આ વર્ગણા સમજ્યા પછી. હવે બીજી વૈક્રિય વર્ગણા, તો આ સ્વર્ગમાં દેવો હોય, નરકમાં નારકો હોય, તો એ પોતાનું શરીર નિર્માણ કરવા માટે જે પૂદગલ પરમાણુ ની એમને જરૂરત પડે તે વૈક્રિય વર્ગણા. એમનું શરીર કેવું કહેવાય? વૈક્રિય. દેવોનું પણ વૈક્રિય, નારકોનું પણ વૈક્રિય.
તો એમના ચવી ગયા પછી એ કપૂરની જેમ ઉડી જાય હવામાં. એને બાળવાનું ના હોય એ શરીરને. એ અલગ અલગ રૂપ ધારણ કરી શકે. એ લોકોનું શરીર વૈક્રિય શરીર કહેવાય. અને એ શરીર બનાવવા માટે જીવ જે પૂતગલ પરમાણુ ગ્રહણ કરે આમાંથી, એટલે પિક્ચરમાં બતાવે છે ને બધા, આખું લોકાકાશ એનાથી ભરેલું છે વર્ગણાઓથી, અલગ અલગ વર્ગણાઓથી. એમાંથી જે વર્ગણા એમને ગ્રહણ કરવી પડે એ વૈક્રિય વર્ગણા, વૈક્રિય શરીર બનાવે. આહારક વર્ગણા સમજો હવે. તો 14 પૂર્વધારી મુનિ મહાત્મા હોય અને એમને પોતાને કોઈ શાસ્ત્રમાં કઈ શંકા થઈ હોય તો એ શંકાનું સમાધાન કરવા માટે એ સીમંધર દાદા પાસે જાય મહાવિદેહ ક્ષેત્રમાં. હા, તો આ દેહથી તો જઈ ના શકે, આ ઔદારિક શરીરથી તો જઈ ના શકે. હા, તો એના માટે એમણે પોતાની લબ્ધિ વિશેષથી એક હાથ પ્રમાણ શરીરની રચના કરે અને એ શરીર આહારક વર્ગણાનું બને. તો એ શરીરથી એમનું આ ઔદારિક શરીર અહીં જ પડ્યું રહે અને આજે આહારક શરીર એમના મસ્તકમાંથી નીકળી અને સીમંધર દાદાને પ્રદક્ષિણા દઈ શંકાનું સમાધાન કરી અને પાછું સમાઈ જાય. ને આહારક વર્ગણા આખા ભવચક્રમાં બે જ વાર બનાવી શકે આહારક શરીર, આખા ભવચક્રમાં. એટલે નિગોદમાંથી નીકળી મોક્ષ સુધી પહોંચે ને ત્યાં સુધીમાં બે જ વાર એવો ચાન્સ મળે કે આવું આહારક શરીર બનાવે અને પોતાની શંકાનું સમાધાન કરી આવે. હવે તેજસ, તો તેજસ વર્ગણા એ દરેક સંસારી જીવને હોય જ. તેજસ શરીર હોય અને કાર્મણ શરીર હોય, કોઈ પણ સંસારી એટલે બધા આવી ગયા, મનુષ્ય, તિર્યંચ, દેવ અને નરક, એ બધા સંસારી. તો આ બે શરીર તો બધાની સાથે હોય હોય ને હોય જ. જીવ ગમે ત્યાં જાય આ બે શરીર એની સાથે જ જાય, એટલે જીવ સશરીરી જ જાય છે. અને જ્યારે મોક્ષે જાય ત્યારે આ બે શરીર છૂટી જાય, નિર્વાણ પામે ત્યારે આ બે શરીર છૂટી જાય, એટલે એ અશરીરી કહેવાય. ત્યાં સુધી જીવ શરીરી છે. અહીંયા આ ઔદારિક શરીર છોડીને ગયો બીજી ગતિમાં, એટલે જીવ અહીંથી ગયો અને બીજી ગતિમાં ગયો ત્યાં સુધી અશરીરી હતો ના, અશરીરી હોય તો મોક્ષે પહોંચી જાય. ત્યારે બે શરીર તેની સાથે જ છે, અને એ છે તેજસ અને કાર્મણ. તો કાર્મણ વર્ગણા સમજાવી, તેજસ વર્ગણા સમજો. તો સંસારી જીવની સાથે જ રહેવા વાળું આ શરીર.
અને આ શરીરથી પાચન ક્રિયાનું કાર્ય થાય, શરીરની ગરમી આના લીધે રહે છે. અને એ જે વર્ગણાનું બને એને તેજસ વર્ગણા કહેવાય. જે વર્ગણાનું તેજસ શરીર બને એને તેજસ વર્ગણા કહેવાય. બરાબર? હવે શ્વાસોશ્વાસ વર્ગણા. તો આપણા જેવા બધા જ સંસારી જીવોને જીવવા માટે સતત શ્વાસ તો લેવો જ પડે. શ્વાસ લીધા વગર તો આપણે જીવી ના શકીએ. તો શ્વાસોશ્વાસ માટે જે વર્ગણા આપણે લઈએ છીએ એને કહેવાય શ્વાસોશ્વાસ વર્ગણા. એ પણ પૂતગલ પરમાણુનો સમૂહ જ છે. બધી જ વર્ગણા પૂતગલ પરમાણુનો સમૂહ. એવી રીતના ભાષા વર્ગણા. તો સંસારી જીવને એકબીજા સાથે વ્યવહાર કરવા માટે આપણે શબ્દનો ઉપયોગ તો કરવો જ પડે. અને શબ્દની ઉત્પત્તિ માટે જે પૂતગલ પરમાણુની આવશ્યકતા રહે એ પૂતગલ પરમાણુને જીવ આ બાહ્ય આકાશમાંથી ખેંચે, ગ્રહણ કરે. અને એ ગ્રહણ કર્યા વગર આપણે બોલી જ ના શકીએ, શબ્દ પ્રયોગ કરી જ ના શકીએ. અને ભાષા આ પ્રયોગ કરતા પહેલા પણ જીવને શ્વાસોશ્વાસ તો લેવો જ પડે. શ્વાસ લેવાની સાથે જીવ ભાષા વર્ગણાના પૂતગલો પણ ગ્રહણ કરે, એને ભાષા વર્ગણા કહેવાય. હવે મનોવર્ગણા, બરાબર, રાઈટ ને? ઔદારિક, વૈક્રિય, આહારક, તેજસ, શ્વાસોશ્વાસ, ભાષા અને હા મનોવર્ગણા, બરાબર છે. તો મન કોને હોય? સંજ્ઞી પંચેન્દ્રિયને, બરાબર. સંજ્ઞી પંચેન્દ્રિયને વિચાર કરવા માટે જે પૂતગલ પરમાણુની જરૂર પડે તે મનોવર્ગણા. બાહ્ય આકાશમાં તો આ પરમાણુઓ વ્યાપ્ત જ છે, ફેલાયેલા જ છે, એને જીવ ગ્રહણ કરે છે અને એને એક પિંડ રૂપ બનાવે. અને જીવ જે માધ્યમ દ્વારા વિચાર કરવા માટે સક્રિય થાય ને એમાં જે સહાયક તત્વ છે એ મનોવર્ગણા. ખ્યાલ આવે? મારે જે વિચાર કરવો હોય અને એના માટે મારો જીવ સક્રિય થાય તો એમાં જે સહાયક તત્વ હોય એ મનોવર્ગણા. આ મન જડ છે પણ આત્મા મન નથી અને મન આત્મા નથી, બંને અલગ છે. મન જડ છે. આ જે સંજ્ઞી ના હોય, હવે એક ઇન્દ્રિયાદી જીવ છે એ બધા સંજ્ઞી નથી, તો એ લોકો આ મનોવર્ગણા, એ લોકો મન ના બનાવી શકે, કારણ કે મન છે જ નહીં, એટલે એમને મનોવર્ગણા લેવાની નથી ને મન બનાવવાનું નથી. હા, એટલે મનોવર્ગણા કયા જીવો? ખાલી સંજ્ઞી પંચેન્દ્રિય જીવો. હા, જે મનની રચના કરી શકે એ જ જીવો. તો આ બધું બહુ જાણવા જેવું હતું, સમજવા જેવું હતું. અને આમનો અને કાર્મણ વર્ગણા તો સમજાવી દીધી છે તમને, બરાબર? અને આ બંને બહુ સૂક્ષ્મ છે પણ ત્રણેય કાર્મણ, તેજસ એ બંને બહુ સૂક્ષ્મ છે. ઔદારિક તો આપણે આંખેથી જોઈ શકીએ છીએ, વૈક્રિય પણ જોઈ નથી શકતા. એટલે ઔદારિક કરતાં વૈક્રિય સૂક્ષ્મ, વૈક્રિય કરતાં આહારક સૂક્ષ્મ, એમ એક કરતાં બીજી, બીજી કરતાં ત્રીજી, એમ ક્રમશઃ કાર્મણ વર્ગણા સૌથી સૂક્ષ્મ છે. ખ્યાલ આવી ગયો બધી વર્ગણા વિશે? ઓકે.